નમસ્કાર દર્શક મિત્રો, હું છું મેઘા અગ્રાવત અને આપ જોઈ રહ્યા છો Khabar Bridge. VB-G RAM G યોજનાથી મનરેગા ભ્રષ્ટાચારનો અંત, એક સપ્તાહમાં કામદારોને વેતન. કોંગ્રેસનો રામજી નામને લઈ ખોટો દુષ્પ્રચાર, ભરૂચ જિલ્લા ભાજપ. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિકસિત ભારત જી રામજી યોજનાની માહિતી જન જન સુધી પહોંચાડવા બુધવારે પત્રકાર પરિષદ ડિસ્ટ્રિક્ટ બેંક ખાતે યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત જી રામજી યોજના જાહેર કર્યા પછી રામજી ને નામને લઈ કોંગ્રેસે દુષ્પ્રચાર શરૂ કર્યો. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા બુધવારે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી ગ્રામીણ યોજના અંગે પત્રકાર પરિષદ આયોજિત કરાઈ હતી. પત્રકાર પરિષદમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ ઉપસ્થિત રહી VB-G RAM G યોજના અંગે વિસ્તૃત માહિતી રજૂ કરી હતી. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન VB-G RAM G સમગ્ર દેશના ગ્રામીણ વિસ્તારોના વિકાસની દ્રષ્ટિએ આ એક ક્રાંતિકારી અધિનિયમ ગણાવ્યો હતો, જે વિકસિત ભારતના નિર્માણમાં આવનાર સમયમાં વિકસિત ગામડાની એક નવી રૂપરેખા રજૂ કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ સહિત અન્ય વિપક્ષી દળો ઐતિહાસિક અધિનિયમ બાબતે ગ્રામીણ વિસ્તારોમાં ભ્રમ ફેલાવવાનો અને સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરી રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. કોંગ્રેસની સરકારમાં ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને મનમોહનસિંહની સરકારમાં ગ્રામીણ રોજગારીની યોજનાના નામો જવાહર રોજગાર યોજના, નરેગા, મનરેગા કરાયા હતા. મનરેગા યોજનામાં અનેક ક્ષતિઓ અને વ્યાપક ભ્રષ્ટાચારને લઈ કોંગ્રેસ તેને રોકવામાં નિષ્ફળ રહી હતી, ત્યારે વિકસિત ગ્રામીણ ભારતને મજબૂત કરવાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન VB-G RAM G યોજના થકી ઐતિહાસિક સાબિત થશે તેમ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. અત્યાર સુધી મનરેગા હેઠળ 100 દિવસનું કામ મળતું હતું, પરંતુ આ નવા અધિનિયમથી 125 દિવસના કામની ગેરંટી મળશે. રાજ્ય પોતાના બજેટમાંથી વધારાના 60 દિવસ ફાળવી શકશે. આમ કુલ 185 દિવસની રોજગારી મળી શકશે. કોંગ્રેસ વખતે મનરેગાનું બજેટ 35,000 કરોડ હતું, જે હવે VB-G રામજીમાં કેન્દ્રના ફાળાને વધારીને 95,000 કરોડ કરવામાં આવ્યું છે. એટલે મનરેગા કરતા યોજનામાં 60,000 કરોડ બજેટમાં વધુ ફાળવાયા હોવાનું જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું. VB-G RAM G હેઠળ 60% ફંડ કેન્દ્ર તેમજ 40% ફંડ રાજ્ય આપશે. મનરેગામાં 15 દિવસમાં એક વખત ચૂકવણી કરવામાં આવતી હતી, જ્યારે VB-G રામજીમાં સાપ્તાહિક વેતન ચૂકવણીની વ્યવસ્થા કરાઈ છે. આ અધિનિયમ હેઠળ ઓછામાં ઓછા 50% કામો સીધા ગ્રામસભાની ગ્રામ પંચાયતો દ્વારા કરાશે, જેથી ગામની જરૂરિયાત મુજબ વિકાસ થશે. યોજના હેઠળ પારદર્શિતા વધારવા દરેક કામોનું સોશિયલ ઓડિટ ફરજિયાત કરાયું છે.
દરેક કામ પર અસરકારક રીતે દેખરેખ રાખવા real time data upload, GPS અને મોબાઈલ આધારિત મોનિટરિંગ, બાયોમેટ્રિક હાજરી સહિતના પ્રકલ્પોનો ઉપયોગ થશે. અંતમાં ભરૂચ જિલ્લા ભાજપે અગાઉની મનરેગા યોજના કરતા વ્યાપકતા, પારદર્શિતા અને દેશના ગ્રામીણ વિકાસમાં સહભાગિતા વધારવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર VB-G RAM G લઈને આવી હોવાનો અને આ સમગ્ર યોજના મહાત્મા ગાંધીજીની વિચારધારાને અનુરૂપ હોવાનો ઉલ્લેખ કરાયો હતો.
વિકસિત ભારત જી રામજી એ યોજના હેઠળ જે તાજેતરમાં જી રામજી નામ આપવામાં આવ્યું અને એના સંદર્ભમાં કોંગ્રેસ તરફથી જે બુમરાણ મચાવવામાં આવી, એના સંદર્ભમાં લોકો સુધી સ્પષ્ટ અને ક્લિયર વાત પહોંચે એ માટે આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે અને એમાં આ જી રામજી યોજના સંદર્ભના તમામ કોન્સેપ્ટ મીડિયા દ્વારા લોકો સુધી પહોંચે એ પ્રમાણે મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. આ જે યોજના છે એમાં અગાઉ કોંગ્રેસ તરફથી જે 3થી 4 વખત નામ બદલવામાં આવ્યા અને અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી જી રામજી જે યોજના નામ આપવામાં આવ્યું અને એનો જે વિરોધ હોબાળો મચાવ્યો, આ યોજના એટલે એકદમ પારદર્શક રીતે આ યોજનાનો અમલ થાય અને આ યોજનાથી અત્યાર સુધી જે લોકોને લાભ મળ્યા છે એ માટે પણ લોકો સમક્ષ આ આંકડો રજૂ કરેલો છે. આ યોજના અગાઉ જે 15 દિવસે લાભ મળતો હતો, એનું વેતન મળતું હતું, હવે અઠવાડિયામાં મળશે અને અગાઉ જે રકમ હતી એના કરતાં પણ અત્યારે વધારો કરી અને 95 કરોડ જેટલો એમાં વધારો કરવામાં આવ્યો છે અને ગામડાઓમાં છેવાડાના ગામ સુધી આ યોજનાનો લાભ મળે એ માટે પણ એની જાણકારી લોકો સુધી પહોંચે એ માટે આજે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી.